ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાને લઈને અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ઘણા બધા લોકો અત્યારે હાલ તંત્રને એવું પૂછી રહ્યા છે કે રોડની અંદર ખાડા છે કે ખાડાની અંદર રોડ છે, પરંતુ ક્યાંક હવે જુનાગઢમાં આપ નેતા Reshma Patel આ જ વાતને લઈને મેદાને આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા અવારનવાર તંત્રની સામે ઘણા બધા મુદ્દાઓ મૂકવામાં આવતા હોય છે, ત્યારે હવે જુનાગઢની અંદર રોડ રસ્તામાં જે અત્યારે હાલ ખરાબી જોવા મળી છે એ જ વાતને લઈને Reshma Patel દ્વારા રોડ ઉપર બેસીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ ને એ બાદ આ ઘટનાને લઈને વિગતે ચર્ચા કરીએ.
આજે શું કાર્યક્રમ હતો?
જુનાગઢમાં ભ્રષ્ટાચારના કારણે રોડ રસ્તામાં ડમરીઓ ઉડે છે અને મસ્ત મોટા ખાડા પડ્યા છે. અમે અનેક વખત આંદોલન કરી ચૂક્યા છીએ, જાણ કરી ચૂક્યા છીએ, આવેદન આપી ગયા છે, છતાં પણ હજી રોડ સારા નથી થયા. એટલા માટે રેલવે સ્ટેશનથી ગાંધી ચોકનો જે રોડ છે, જ્યાં લોકો ધૂળની ડમરીઓ ખાઈને મરે છે, ધૂળની ડમરીઓ ખાઈને બીમાર પડી રહ્યા છે, અસ્થમા જેવા રોગો થાય છે અને આખું ધૂળમય થયું છે, એનો અમે વિરોધ કરીને રોડ સરખા કરાવવા માટેની ફરી માંગ કરવા માટે રોડ ઉપર ઉતરી રહ્યા છીએ. અને અમે મહાનગરપાલિકા ભાજપને એવું કહેવા માંગીએ છીએ કે બહુ કર્યો ભ્રષ્ટાચાર, હવે આમ આદમી પાર્ટી તમને મૂકવાની છે નહીં, કારણ કે આ લોકોએ કરોડો રૂપિયાના ટેન્ડરો પાસ કરે છે, કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવે છે, પણ પોતાના ઘર ભરવા અને પોતાના બંગલા ભરવા માટે આ લોકોને જરા પણ વિચાર નથી કે રોડ રસ્તા ખાડામાં જુનાગઢમાં રહેતા લોકોના જીવ જાય છે. એટલે અમે આવી રીતે દરેક વિસ્તારમાં જઈ અને અમારું આંદોલન કરીશું. અત્યારે અમે આ રોડ ચક્કાજામ કરી અને તંત્રની આંખો ખોલવાનું કામ કરીશું.
બેન, જે 275 કરોડ રૂપિયાના ટેન્ડર મંજૂર થયા છે, શું કહેશો એ બાબતે?
275 કરોડ રૂપિયાના જે ટેન્ડરો મંજૂર થયા છે, આ ટેન્ડરોમાંથી કોઈ જનતાના કામ નથી થવાના. હું તમને ઉદાહરણ આપી દઉં કે રોડ બને છે, ખોદે છે તો કે પાણીની લાઈનો નાખવી છે, પાછી ઢાંકે છે, પાછી એમ કે ગટરો નાખવી છે. અત્યારે થાંભલાના કામ લઈને બેઠા છે, થાંભલાના કામમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરી લે છે. જે થાંભલા બદલાવાની જરૂર નથી, આવા થાંભલાને પણ એ લોકો ખોદી ખોદીને કાઢે છે અને નવા આ થાંભલા નાખવાનું બહાનું કરે છે, પણ નવા બિલ મૂકે તો ખીચામાં પૈસા જાય ને. એટલે આ લોકો આવા પ્રોજેક્ટોના નામે નવા બિલો મૂકે છે, જે બિલો કરતા કામ ઓછા પૈસાનું હોય છે અને જે બિલોના ઉપરનો જે પૈસો હોય છે પોતાના ખીચામાં પોતાના ઘરમાં ભરે છે ભાજપ, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. એટલે જુનાગઢની જે બહુ ખરાબ હાલત કરી છે, એમાં ટાઉન હોલ હોય તો ટાઉન હોલમાં કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે એ લોકોએ. નરસિંહ મહેતા સરોવરની વાત કરું તો કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે, રોડ રસ્તા ગટરમાં કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે. અને જે સોસાયટીઓમાં પાણીના મીટર લગાડવા નીકળ્યા છે ને, આ મીટરોનો પણ ફોડ નથી કે મીટરોમાં કેદી ચાલુ થશે. માતા બહેનોના જમીનો ખોદી નાખે છે, આંગણા ખોદી નાખે છે. એટલે મહાનગરપાલિકાના ખોખલા કામ સામે અમે અવાજ ઉઠાવી રહ્યા છીએ. અમારી માંગણી છે કે સુવિધા મહાનગરને મળવી જોઈએ.
ખાસ કરીને જો વાત કરવામાં આવે આ સમગ્ર વિરોધ પ્રદર્શન વિશેની, તો જૂનાગઢમાં અત્યારે હાલ રસ્તાઓની હાલત છે તે વધારે ખરાબ થઈ છે. એના જ કારણે રાહદારીઓ છે તે ત્રસ્ત થઈ ગયા છે ને એના જ માટે થઈને જે Reshma Patel છે આપના નેતા, એમના દ્વારા રોડ ઉપર બેસીને ચક્કાજામ કરી દેવામાં આવ્યો હતો, જેના કારણે ક્યાંક વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. જૂનાગઢ શહેરના મુખ્ય રસ્તા ઉપર થીગડા માર્યા હોવાને કારણે ધૂળની ડમરીઓ ઉડી રહી છે. જ્યાં ધૂળની ડમરીઓ નથી ઉડતી ત્યાં મોટા મોટા ખાડાઓ છે. આવી હાલતમાં જૂનાગઢવાસીઓ ત્રાહિમામ પોકારી ગયા છે. છેલ્લા 5 વર્ષથી ખાસ કરીને પીડા ભોગવતા જૂનાગઢવાસીઓનું તંત્ર સાંભળતી નથી એવા પણ સીધા આક્ષેપો છે તે મૂકવામાં આવ્યા છે. ખાસ કરીને આ વિષયને લઈને રાહદારીઓનું પણ નિવેદન સામે આવ્યું છે. હવે તેના ઉપર પણ નજર કરીએ.
બેટાડી અંબે જી, હું તમે કહો છો આ રોડ રસ્તા મુદ્દે?
એ રોડ રસ્તામાં આ જુનાગઢ મહાનગરપાલિકાના જૂના જે લોકો છે એ જઈને કંઈક નવી બોડી આવે સારા સજમાં તો જ વિકાસ થાય. બાકી આ લોકોને પોતાના પૈસામાં, પોતાના કમિશનમાં અને પોતાનો વિકાસ તેમાં છે. જુનાગઢની જનતાને અને વિકાસને કે સુવિધાને કાંઈ લેવા દેવા છે નહીં.
અત્યારે રોડ કેવા લાગે છે તમને?
અત્યારે રોડ એવા છે કે જો માણસ દવાખાને જતો હોય તો અહીંયા પહોંચે એ પહેલાં લગભગ દવાખાને પહોંચવાની જરૂર ન પડે, રસ્તામાં જ એનું લેડીઝ હોય તો પ્રસૂતિ થઈ જાય, હાર્ટનો પેશન્ટ હોય તો અહીંયા હાર્ટ બેસી જાય અને એ માણસ સ્વધાન વયો જાય, એ ટાઈપની સ્થિતિ છે.
કરોડો રૂપિયાની ગ્રાન્ટો મંજૂર થાય છે, એનું શું લાગે છે તમને?
કરોડોની ગ્રાન્ટો મંજૂર થાય છે, પણ બધું જ કાગળ ઉપર થાય છે. બરાબર, કાગળ ઉપર બધું થાય છે, કામ સારામાં સારું થાય કાગળ ઉપર.
તમારી વાત હેરાન થાય એમ થોડું ખાલે. અમારે બધા નામ લેવા બધા નથી હેરાન થતા હોય. આવું કરે કે આ બીજા માણસો ક્યાં જાય? આપણી પબ્લિક ક્યાં જાય?
રોડ રસ્તા બનાવો. ગોટા છે.
ભાજપ નિંદ્રાધીન છે.
ચારે કોર ધૂળના ગોટે ગોટા છે.
ભાજપ નિંદ્રાધીન.
કોર રસ્તા ભાજપ.
રવિ રવિ પાછળ.
હાલો, ઊભા કરી દો હવે, હાલો.
જે પ્રમાણે આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel દ્વારા પણ ક્યાંક તંત્રની સામે પ્રહાર કરવામાં આવ્યા છે, રાહદારીઓએ પણ માંગ કરી છે અને અત્યારે હાલ જો જુનાગઢની વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી ત્યાં રોડ રસ્તાને લઈને અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે તંત્ર દ્વારા આ લોકોનું સાંભળવામાં આવશે કે કેમ તે પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.